તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે.
ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને રાજ્ય સરકારના ત્વરિત નિર્ણય બાદ એક બાદ એક મંત્રીઓએ પોતાના વિસ્તારની અંદર અને સાથે જ જે વિસ્તારમાં વધુ વરસાદ પડ્યો છે ત્યાંની મુલાકાતે પહોંચ્યા છે. તેવામાં કૃષિ મંત્રી Jitu Vaghaniએ Bhavnagar જિલ્લાની મુલાકાત કરી હોવાના સમાચાર. કમોસમી વરસાદથી થયેલા નુકસાનની સમીક્ષા Jitu Vaghaniએ કરી છે. મંત્રીએ કાજાવદર ગામની મુલાકાત કરી, ખેડૂતોની સાથે વાતચીત કરી અને જેટલા વિસ્તારોની અંદર નુકસાન થયું છે એ વિસ્તારોના ખેતરોમાં પણ પહોંચ્યા, ખેડૂતોની ફરિયાદ સાંભળી તત્કાલ સહાય માટેની આશ્વાસન પણ આપ્યું છે. સિહોર પ્રાંત કચેરી ખાતે એક તત્કાલ ધોરણે એક બેઠક પણ યોજવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓએ હાજર રહ્યા હતા અને જ્યારે તેઓએ એટલે કે Jitu Vaghaniએ તમામ એ ઘટના સંદર્ભે વિગતવાર એક રિપોર્ટ તૈયાર કરવા માટેનું સૂચન આપ્યું છે. અધિકારીઓને રાહત કામગીરી વધુ તીવ્ર બનાવવાના આદેશ Bhavnagar જિલ્લાની અંદર આપવામાં આવ્યા છે. જ્યારે Jitu Vaghani એ ખેતરની અંદર જઈને ખેડૂતોના નુકસાન અંતર્ગત જ્યારે ખેડૂતોને સાંભળી રહ્યા હતા એ દરમિયાન નુકસાની થયેલા એ પાકને પણ તેમણે જોયો. ત્યાં ઉપસ્થિત જિલ્લાના કલેક્ટર સાથે જ ડીડીઓ સહિતના અધિકારીઓ પણ હાજર હતા અને સીધો સંવાદ એ Bhavnagar જિલ્લાના ખેડૂતો સાથે કર્યો હતો. જેટલા વિસ્તારની અંદર નુકસાન થયું છે તમામ વિસ્તારની અંદર એક બાદ એક Jitu Vaghaniએ વહેલી સવારથી જ મુલાકાત લેવાની શરૂઆત કરી હતી અને સાથે જ જિલ્લા કલેક્ટર અને ડીડીઓને તત્કાલ એ રિપોર્ટ તૈયાર કરવા માટેનું સૂચન પણ આપવામાં આવ્યું છે. આ સંદર્ભે Jitu Vaghaniએ પ્રતિક્રિયા આપતા શું કહ્યું સાંભળો એ પણ.
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈ. કાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું Bhavnagar આવ્યો છું એમ ગીર સોમનાથ ને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે.
તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે Bhavnagar જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે, પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માંગુ છું તે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઉભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।